ખાટલા ભરશું ને હવે. બસ. પહેલાં શીની શરૂઆત કરી કે?
મય.
પહેલાં સૌ પ્રથમ મય, ખાટલાની મયથી શરૂઆત. જીભ જઈ.
અરે.
બરોબર, એને દાબીને હાલવાનું.
મને તો ખબર ભૂલતા હોય તરત જ ખબર પડી જાય. એ તો શીખતા હોય ના ખબર પડે.
હે બચુભાઈ, સુવા માટે પલંગ હારો, ખાટલો હારો, ઢોલિયો હારો કે સોફા સેટ હારો કે સારા કામ કરો, શું કહેવાનું થાય?
મારો ખાટલો જૂની ઢબ કહેવાય ભાઈ.
એમ.
અને ખાટલામાં વૃદ્ધ માણસ હોય.
આ પકડે યાર.